મિત્રો, શું 12મા અને 13માનું ભોજન કરવું પાપ છે કે પુણ્ય? મૃત્યુ ભોજનું આયોજન કરવું કે મૃત્યુ ભોજન ખાવું એ પાપ છે કે પુણ્ય? જો તમે પણ મૃત્યુ ભોજન કે 13મા દિવસનું ભોજન ખાઓ છો, તો આ વિડિયોને અંત સુધી જરૂર જુઓ. મિત્રો, જ્યારે કોઈ પોતાનું આ સંસાર છોડી જાય છે, ત્યારે મનુષ્ય શોકાકુળ થઈ જાય છે. પરંતુ થોડા જ દિવસોમાં એ જ મૃત આત્માના નામે ભવ્ય ભોજનનું આયોજન થવા લાગે છે. શું તમે ક્યારે વિચાર્યું છે કે આ ભોજનથી મૃત આત્માને શાંતિ મળે છે કે પછી આ પરંપરા અજ્ઞાન અને મોહનું પ્રતીક બની ગઈ છે? મિત્રો, આજે અમે તમને મહાભારત, ભગવદ્ ગીતા અને Garud puran, જે હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં સૌથી પવિત્ર અને મહાન ગ્રંથોની શ્રેણીમાં આવે છે, તેના આધારે જણાવીશું કે મૃત્યુ ભોજન શા માટે ન ખાવું જોઈએ અને તેનાથી આપણા જીવન પર શું અસર થાય છે. તો મિત્રો, આજની વિડિયો ખૂબ જ જ્ઞાનવર્ધક છે, માટે આજની વિડિયોને અંત સુધી જરૂર જુઓ અને વિડિયોને લાઇક, શેર કરી કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ તથા હર હર મહાદેવ જરૂર લખી દેજો. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આજની આ જ્ઞાનવર્ધક રજૂઆતની. મિત્રો, કુરુક્ષેત્રના મેદાનમાં બાણશૈયા પર પડેલા ભીષ્મ પિતામહ, જેમનું શરીર બાણોથી હલની હતું, પરંતુ તેમની વાણી હજુ પણ ધર્મનું અમૃત વરસાવી રહી હતી. યુધિષ્ઠિર, જે ધર્મના પ્રતીક હતા, પિતામહના ચરણોમાં બેઠા હતા. હવામાં એક વિચિત્ર શાંતિ અને ગંભીરતા હતી. સૂર્ય પશ્ચિમ દિશામાં ઝૂકી રહ્યો હતો. ત્યારે યુધિષ્ઠિરે નમ્રતાપૂર્વક પ્રશ્ન કર્યો, હે પિતામહ, જ્યારે કોઈ પ્રાણી આ સંસારમાંથી ચાલ્યો જાય છે, ત્યારે લોકો મૃત્યુ ભોજન કરે છે, ભવ્ય પંડાલ લગાવે છે, સેંકડો પકવાન બનાવે છે, લોકોને બોલાવીને દાવત આપે છે. શું આ ધર્મ સંમત છે? શું આનાથી આત્માને શાંતિ મળે છે? મિત્રો, ભીષ્મ પિતામહે ગહન દૃષ્ટિથી યુધિષ્ઠિરને જોયા, જાણે હજારો વર્ષનો અનુભવ તે ક્ષણમાં ઉતરી આવ્યો હોય. તેમના અવાજમાં ગુંજ હતી, કરુણા હતી અને અટલ સત્ય પણ હતું. ભીષ્મ બોલ્યા, પુત્ર યુધિષ્ઠિર, મૃત્યુ ભોજન અજ્ઞાનનું પ્રતીક છે. મૃતકનું શરીર નશ્વર છે, પરંતુ આત્મા અમર અને અવિનાશી છે. જે લોકો આત્માના સિદ્ધાંતને નથી સમજતા, તે શરીરના મોહમાં પડીને પ્રદર્શન અને લોભના કારણે મૃત્યુ ભોજન કરે છે.
આ ભોજન મૃત આત્માની મુક્તિનું સાધન નથી, પરંતુ જીવતોના અહંકાર અને સામાજિક દેખાડવાનું સાધન બની જાય છે. મિત્રો, ભીષ્મ પિતામહે આગળ સમજાવ્યું, કોઈ પણ કર્મ ફળદાયી ત્યારે જ થાય છે જ્યારે તેમાં નિષ્કામ ભાવ અને પવિત્ર ઉદ્દેશ હોય. જો ભોજન શ્રદ્ધાથી હોય, જેમ કે બ્રાહ્મણોને ભોજન કરાવવું, ગરીબોને અન્નદાન આપવું, તો તે પુણ્યકારક છે. પરંતુ જો ભોજન અહંકાર, દેખાડો કે લોભ માટે કરવામાં આવે, તો તે પાપનું કારણ બને છે. ભીષ્મના શબ્દો વજ્રની જેમ ગુંજ્યા. મૃત્યુ ભોજનમાં સ્વાદિષ્ટ વ્યંજનોની હોડ લગાવવી, દેખાડા માટે મોટા મોટા આયોજનો કરવા, આ ધર્મ નથી, પરંતુ ધર્મનું અપમાન છે. યુધિષ્ઠિરની આંખોમાં જિજ્ઞાસા હતી. ભીષ્મે ગહન દૃષ્ટિથી કહ્યું, જ્યારે મૃતકના નામે તામસિક ભોજન કરાવવામાં આવે, ત્યારે તે આત્મા મોહમાં વધુ ગહન રીતે ફસાઈ જાય છે. તે વિચારવા લાગે છે કે મારા માટે આયોજન થઈ રહ્યું છે, મારા માટે પ્રસાદ બની રહ્યો છે. આ નવો મોહ ઉત્પન્ન કરે છે, જેના પરિણામે આત્માને આગલા જન્મમાં બંધન, પીડા અને પિશાચત્વનો અનુભવ કરવો પડે છે. યુધિષ્ઠિર, ભોજન આત્માની ભૂખ નથી મટાડતું. આત્માની તૃપ્તિ શ્રદ્ધા, તર્પણ અને જ્ઞાન દ્વારા થાય છે. મિત્રો, ભીષ્મ પિતામહે એક અન્ય ગંભીર રહસ્ય ખોલ્યું. તેમણે કહ્યું, ધ્યાન રાખો, જ્યાં મૃત્યુ ભોજન થાય છે ત્યાં ઘણીવાર નકારાત્મક ઊર્જા વધે છે. દેખાડો, લોભ, ઈર્ષ્યા, તામસિકતા ફેલાય છે. આનાથી ન માત્ર મૃત આત્માને કષ્ટ થાય છે, પરંતુ જીવિત પરિજનોના જીવનમાં પણ ક્લેશ, રોગ અને દરિદ્રતા આવવા લાગે છે. મૃત્યુ ભોજનથી સંતોષ નથી મળતો, અપવિત્રતા ફેલાય છે. આ જ કારણે શાસ્ત્રો એ સાત્વિક તર્પણ, પિંડદાન, દાન અને જપને મહત્વ આપ્યું છે, નહીં કે તામસિક ભોજનને. જો કોઈએ મૃત આત્મા પ્રતિ સાચી શ્રદ્ધાંજલિ આપવી હોય, તો તેણે તીર્થોમાં સ્નાન કરવું, બ્રાહ્મણોને અન્ન, વસ્ત્ર, દક્ષિણા આપવી, જરૂરિયાતમંદોને અન્ન અને સેવા આપવી, ગૌ સેવા કરવી અને સાચા હૃદયથી તર્પણ કરવું. મિત્રો, હવે આવો ગીતાના આધારે જાણીએ કે મૃત્યુ ભોજન શા માટે ન કરવું જોઈએ. આ વિષય પર ભગવાન શ્રી કૃષ્ણે શું કહ્યું છે? મિત્રો, અર્જુનના રથના સારથી બનેલા શ્રી કૃષ્ણે રણભૂમિમાં અર્જુનને ગીતાનો અમૃત સમાન ઉપદેશ આપ્યો. અર્જુન દુવિધામાં હતો કે યુદ્ધ કરવું કે નહીં. આ ગહન સંવાદ દરમિયાન શ્રી કૃષ્ણે ભોજન, દાન અને શ્રદ્ધા સાથે જોડાયેલો એક અત્યંત રહસ્યમય અને મહત્વપૂર્ણ સિદ્ધાંત પણ અર્જુનને શીખવ્યો. શ્રી કૃષ્ણ કહે છે, ભોજન ત્રણ પ્રકારનું હોય છે: સાત્વિક, રાજસિક અને તામસિક. સાત્વિક ભોજન એ છે જે જીવન વધારે, બળ આપે, આરોગ્ય સુધારે, પ્રસન્નતા લાવે અને હૃદયને શુદ્ધ કરે. તે તાજું, શુદ્ધ, હલકું અને શ્રદ્ધાયુક્ત હોય છે. આ ભોજન આત્માને ઉર્ધ્વગામી બનાવે છે અને ધ્યાન તેમજ ભક્તિમાં સહાયક થાય છે. રાજસિક ભોજન એ છે જે તીખું, ખૂબ ગરમ, અતિ મસાલેદાર, રૂક્ષ, સૂકું અને સ્વાદ માટે બનાવેલું હોય. આ ભોજન ઇન્દ્રિયોની તૃપ્તિ તો કરે છે, પરંતુ મનમાં બેચેની, વાસના અને તૃષ્ણા વધારે છે. તામસિક ભોજન એટલે બાસી, સડેલું, અશુદ્ધ, બીજા માટે હોડેલું કે અમાન્ય રીતે પ્રાપ્ત થયેલું ભોજન. આ ભોજન આળસ, પ્રમાદ અને અધઃપતન તરફ લઈ જાય છે. તે આત્માને અંધકારમાં નાખે છે. મિત્રો, શ્રી કૃષ્ણે અર્જુનને સ્પષ્ટ કહ્યું, હે પાર્થ, જે યજ્ઞ, દાન, તપ કે ભોજન શ્રદ્ધા વિના કરવામાં આવે તે અસતે એટલે કે અર્થહીન કહેવાય છે. તે ન તો આ લોકમાં ફળદાયી થાય છે, ન તો પરલોકમાં. શ્રી કૃષ્ણ કહે છે, માત્ર ભોજન કરાવવું એ ધર્મ નથી, પરંતુ શ્રદ્ધા અને નિષ્કામ ભાવનાથી ભોજન કરાવવું એ ધર્મ છે. જો ભોજન અજ્ઞાન, પ્રદર્શન કે લોભથી કરવામાં આવે તો તે ભોજન પોતે જ વિષ બની જાય છે. મિત્રો, હવે આ સંદર્ભને મૃત્યુ ભોજન સાથે જોડીએ. મૃત્યુ ભોજન નામે દેખાડો સામાજિક પરંપરા અને ખાણીપીણીના આયોજનનું રૂપ લઈ લે છે. અહીં ન શ્રદ્ધા હોય છે, ન આત્માના કલ્યાણની ભાવના, પરંતુ સ્વાદ, પ્રદર્શન અને સામાજિક માન અપમાનનો ડર છુપાયેલો હોય છે. શ્રી કૃષ્ણના મતે આવું ભોજન અસત છે. તે ન તો મૃત આત્મા માટે હિતકારી છે, ન આયોજકો માટે પુણ્યકારી. ઉલટું, આનાથી બંને પર દોષ અને બંધન ઉત્પન્ન થાય છે. જે યજ્ઞમાં અર્પિત ભોજનનું સેવન કરે છે તે સર્વ પાપોથી મુક્ત થાય છે, પરંતુ જે માત્ર પોતાની ઇન્દ્રિયોની તૃપ્તિ માટે ભોજન રાંધે છે તે પાપ જ ખાય છે. એટલે કે જો ભોજન ઈશ્વરને અર્પણ કરીને કરવામાં આવે તો તે મોક્ષદાયી છે, પરંતુ જો માત્ર સ્વાદ, અહંકાર કે મોહથી ભોજન કરવામાં આવે તો તે પાપદાયી છે. મૃત્યુ ભોજનમાં જો શ્રદ્ધા અને તર્પણની શુદ્ધ ભાવના ન હોય તો તે તામસિક કર્મ બની જાય છે. મિત્રો, યુદ્ધ ભૂમિમાં શ્રી કૃષ્ણે અર્જુનને સમજાવ્યું કે ભોજન એક આધ્યાત્મિક ક્રિયા છે. મૃત્યુ ભોજનનું આયોજન જો શ્રદ્ધા, નિષ્કામ ભાવ અને પવિત્રતાથી ન હોય તો તે અધર્મ છે.
સાચું ભોજન એ જ છે જે યજ્ઞ ભાવનાથી, ભક્તિભાવથી કરવામાં આવે, નહીં કે સામાજિક દેખાડો કે તામસિક વૃત્તિથી. મિત્રો, હવે આવો ગરુડ પુરાણના આધારે જાણીએ કે મૃત્યુ ભોજન શા માટે ન કરવું જોઈએ. Garud puran એ દિવ્ય ગ્રંથ છે જે જીવન, મૃત્યુ અને મૃત્યુ પછીના રહસ્યોને ઉજાગર કરે છે. આ ભગવાન વિષ્ણુએ સ્વયં ગરુડજીને સંભળાવ્યું હતું. ગરુડજી એ જિજ્ઞાસાથી પૂછ્યું હતું, પ્રભુ, જ્યારે જીવ આ શરીર છોડે છે ત્યારે તેની ગતિ કેવી થાય છે, તે કેવી રીતે દુઃખ કે સુખ ભોગવે છે? ત્યારે ભગવાન વિષ્ણુ એ મૃત્યુ પછી આત્માની યાત્રા, તેની પીડા અને મોક્ષના ઉપાયોનું વિસ્તૃત વર્ણન કર્યું. ગરુડ પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે જ્યારે મનુષ્ય પ્રાણ ત્યાગે છે ત્યારે તેનું સૂક્ષ્મ શરીર અલગ થઈ જાય છે, પરંતુ તે તરત જ મુક્તિ નથી પામતું. તે 10થી 12 દિવસ સુધી આ સ્થૂળ જગતની આસપાસ ભટકતું રહે છે. મિત્રો, Garud puran જણાવે છે કે મૃત્યુ પછી આત્માને યમદૂતો ઘેરી લે છે. તેઓ તેને યમલોક તરફ લઈ જવા બાધ્ય કરે છે. પરંતુ તે સમયે આત્મા ભયભીત થાય છે, કારણ કે તે પોતાના જીવનમાં કરેલા પાપોનો ભાર લઈને ચાલે છે. આ 13 દિવસોમાં આત્માને ભયંકર ભૂખ, અસહ્ય તરસ, ધૂપ, વરસાદ, બરફ અને તોફાન જેવા તાપોનો સામનો કરવો પડે છે. રસ્તામાં કાંટા, અગ્નિ અને કીચડથી ભરેલી મુશ્કેલીઓ ભોગવવી પડે છે. જો પરિજનોએ તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ યોગ્ય રીતે ન કર્યું હોય તો આત્માની પીડા અનેક ગણી વધી જાય છે. મિત્રો, અહીં Garud puran એક મહત્વપૂર્ણ રહસ્ય ખોલે છે. જ્યારે મૃત્યુ ભોજનનું આયોજન થાય છે, પરંતુ તેનો મૂળ ઉદ્દેશ તર્પણ, શ્રદ્ધા અને પ્રાર્થના ભૂલી જવામાં આવે છે, ત્યારે તે ભોજનનો લાભ આત્માને નથી મળતો. ઉલટું, જો ભોજન ફક્ત દેખાડો, માન, પ્રતિષ્ઠા કે ભોગ વિલાસ માટે કરવામાં આવે અથવા ભોજનમાં અપવિત્રતા કે અશુદ્ધ આચરણ હોય, તો મૃત આત્માને તૃપ્તિ નહીં, પરંતુ વધુ ક્લેશ મળે છે. Garud puran મુજબ આવા ભોજનનો દોષ મૃતકના પરિજનો પર પણ પડે છે. સંતાનહીનતા, અકાળ મૃત્યુ, દરિદ્રતા અને વંશનાશ જેવા દોષો ઉત્પન્ન થઈ શકે છે. મિત્રો, ગરુડ પુરાણમાં વર્ણવ્યું છે કે ભટકતી આત્મા વારંવાર પોતાના પરિજનોને પોકારે છે, હે મારા પુત્રો, હે મારા સ્વજનો, મને જળ આપો, મને અન્ન આપો, મને પિંડદાન આપો, જેથી હું અસહ્ય યાતનાઓથી મુક્ત થઈ શકું. પરંતુ જો પરિજનો ફક્ત દેખાડામાં ભોજન કરે અને મૃતક માટે વાસ્તવિક તર્પણ કે પિંડદાન ન કરે, તો આત્મા ચીસો પાડે છે, પરંતુ તેનો અવાજ આ સ્થૂળ જગતમાં સંભળાતો નથી. Garud puran આપણને શીખવે છે કે મૃત આત્માની મુક્તિ માટે જરૂરી છે ગંગા જળ અને તીર્થ જળનો ઉપયોગ, વિધિવત શ્રાદ્ધ અને પિંડદાન, સાચી શ્રદ્ધા ભાવથી બ્રાહ્મણ ભોજન અને ભોજન પહેલા ઈશ્વર, પિતૃઓ અને યમદેવને અર્પણ કરવું. જો ભોજન પણ યજ્ઞ ભાવનાથી કરવામાં આવે તો મૃત આત્મા સંતુષ્ટ થઈને આગળની યાત્રા સરળતાથી કરી શકે છે. Garud puran આપણને ગહન રીતે સમજાવે છે કે મૃત્યુ ભોજન એક જવાબદારી છે, નહીં કે સામાજિક ઉત્સવ. જો તે શ્રદ્ધા, વિધિ અને ઈશ્વર ભાવથી કરવામાં આવે તો તે મૃત આત્માને તૃપ્તિ અને મોક્ષ આપે છે, નહીં તો તે મૃત આત્માને બંધન, પીડા અને પુનર્જન્મના ચક્રમાં ફસાવે છે. તેથી મૃત્યુ ભોજનમાં લોભ નહીં, શ્રદ્ધા જોઈએ. ભોજનમાં સ્વાદ નહીં, તર્પણની ભાવના જોઈએ. મિત્રો, હવે આવો આજના યુગમાં મૃત્યુ ભોજનનું સાચું સ્વરૂપ શું હોવું જોઈએ તે જાણીએ. તમને જણાવી દઈએ કે મહાભારતના કાળથી લઈને આજ સુધી સમય બદલાયો છે, પરંતુ મૃત્યુ અને ધર્મના મૂળ સત્યો ક્યારેય બદલાયા નથી. ભીષ્મ પિતામહે યુધિષ્ઠિરને જે શિક્ષા આપી હતી તે આજના યુગમાં પણ એટલી જ પ્રસ્તુત છે. પરંતુ દુર્ભાગ્યે સમયની સાથે મૃત્યુ પછી શ્રદ્ધા અને સેવાનું સ્થાન દેખાડા, ભૌતિક પ્રદર્શન અને અર્થવ્યયે લઈ લીધું છે. આજના સમયની વાસ્તવિકતા એ છે કે આજે ઘણી જગ્યાએ જોવા મળે છે કે મૃત્યુ ભોજનના નામે ભવ્ય પંડાલ સજાવવામાં આવે છે, હજારો લોકોને આમંત્રણ આપીને વૈભવપૂર્ણ ભોજન કરાવવામાં આવે છે અને ક્યાંક ને ક્યાંક પ્રતિષ્ઠા બતાવવાનું સાધન બનાવી લેવાય છે. પરંતુ શું આવા ભોજનથી મૃત આત્માની શાંતિ ખરેખર થાય છે? ના. Garud puran, વિષ્ણુ ધર્મસૂત્ર અને મહાભારત જેવા ગ્રંથો મુજબ મૃત આત્માની તૃપ્તિ શ્રદ્ધા, દાન, સેવા અને પ્રાર્થનાથી થાય છે, નહીં કે તામસિક ભોજન અને પ્રદર્શનથી. મિત્રો, હવે આવો આધુનિક યુગમાં મૃત્યુ ભોજનનું સાચું સ્વરૂપ કેવું હોવું જોઈએ તે જાણીએ. ભીષ્મ પિતામહના ઉપદેશો અને ધર્મશાસ્ત્રોના આધારે સાત્વિક શ્રદ્ધાનું આયોજન હોવું જોઈએ. ભોજનના સ્થાને સંકીર્તન, વેદ મંત્રોનો જાપ અને સત્યનારાયણ કથાનું આયોજન થવું જોઈએ. પવિત્રતા અને સાત્વિકતાને પ્રાથમિકતા આપવી જોઈએ. ભોજન પર ખર્ચ કરવાને બદલે બ્રાહ્મણો, ગૌશાળાઓ, અનાથા આશ્રમો અને જરૂરિયાતમંદોમાં દાન આપવું જોઈએ. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે દાન શ્રદ્ધાથી કરવામાં આવે તે મોક્ષનો દ્વાર ખોલે છે.
જો ભોજન કરાવવું જ હોય તો ભૂખ્યાને સાત્વિક, સ્વચ્છ ભોજન કરાવવું જોઈએ, દેખાડા વિના અને શ્રદ્ધા ભાવથી. મિત્રો, આ વિષય પર તમારો શું અભિપ્રાય છે અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આજની આ વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર જરૂર કરી દેજો. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય માં લક્ષ્મી, હર હર મહાદેવ.